મોરબી જીલ્લા પંચાયત દ્વારા જિલ્લાના કુલ એકસો નેવ્યાસી દિવ્યાંગ બાળકો માટે મેડિકલ કેમ્પ તથા યુડીઆઈડી કાર્ડ કઢાવવા માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં અત્યાર સુધીમાં સ્પેશિયલ મેડિકલ કેમ્પમાં દિવ્યાંગ બાળકોને ચેક કર્યા હતા. તેમાં એકસો છપ્પન બાળકો જેને જન્મજાત બીમારી હોય, જેવી કે સ્પીચ ડિસેબિલિટી, મલ્ટિપલ ડિસઓર્ડર તથા બ્લાઇન્ડનેસ જેવી બીમારીની સારવાર તથા કેમ્પમાં મોકલવાનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ તેત્રીસ દિવ્યાંગ બાળકોને હિયરિંગ તકલીફવાળા તમામ બાળકોને જામનગર તથા રાજકોટ ખાતે આવતા મંગળવાર તથા બુધવારના રોજ રિફર કર્યા છે.
મોરબી જિલ્લાના કુલ એકસો ને નેવ્યાસી દિવ્યાંગ બાળકો માટેનો સ્પેશિયલ મેડિકલ કેમ્પ અને એના આધારે જે યુડીઆઈડી કાર્ડ મળે એનો કેમ્પ આજરોજ રાખવામાં આવેલો હતો. અત્યારે કુલ એકસો છપ્પન બાળકો એવા છે કે જેને સ્પીચ ડિસેબિલિટી હોય, મલ્ટિપલ ડિસઓર્ડર હોય, બ્લાઇન્ડનેસ હોય કે એવા કોઈ પણ બીજા પ્રકારની કોઈ બીમારી હોય જન્મજાત, તો એની જે સારવાર એનો કેમ્પ જે જે કાંઈ રિફર કરવાના છે એ અહીંથી આપણી મોરબી સિવિલ હોસ્પિટલ થશે. અને જેને હિયરિંગની તકલીફ છે એવા કુલ તેત્રીસ બાળકો છે કે જેને આપણે જામનગર અને રાજકોટ ખાતે આવતા મંગળવાર અને બુધવારે આપણે અહીંથી રિફર કરશું. જામનગર જેમને મોકલવાના છે તો એ લોકો સાથે અમારી મેડિકલ ટીમ પણ હાજર રહેશે, એક શિક્ષકને પણ મોકલશું અને વાલીઓ સાથે ત્યાં બસની જે કાંઈ આનુષંગિક વ્યવસ્થાઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પંચાયત દ્વારા જ કરવામાં આવશે. વિશેષમાં જે આ બાળકો છે ને સમાજ સુરક્ષા વિભાગ દ્વારા અલગ અલગ જે એને લાભો સરકારશ્રી દ્વારા મળે છે એનું પણ આયોજન કરે છે. સમક્ષ વિભાગના જે કર્મચારીઓ, અધિકારીઓ છે અત્યારે હાજર છે, એ લોકોને ટ્રાન્સપોર્ટ સુવિધા, escort allowance, reader allowance, girls stipend જેવી વિવિધ પ્રકારની સરકારી યોજનાનો લાભ પણ મળે એ પણ અમે સુનિશ્ચિત કરશું.